નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતા અને Visavadar બેઠક પરથી ચૂંટાયેલા નવા ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા સુરતના કતારગામની મુલાકાતે હતા, જ્યાં એક પ્રોગ્રામમાં તેમણે આમ જનતાને સંબોધતા જણાવ્યું કે તેમનું પોતાનું એક રાજકીય સપનું છે. શું છે આ સપનું અને એ સપના માટે એ કેટલા વ્યાકુળ છે અને એ સપનાને પૂરું કરવા માટે એમણે કેટલી મહેનત કરી છે, એ જ જાણીએ આ વિડીયોમાં ગોપાલભાઈના મુખેથી.
મિત્રો, આખા ગુજરાતનો આત્મા જાગે એવું મારું સપનું છે, એવી મારી કોશિશ છે. હું તો છેલ્લા 10 વર્ષથી રાજકારણના પ્લેટફોર્મ પર સંઘર્ષ કરું છું. અનેક ખરાબ પીરિયડ જોયો, નબળો સમય જોયો, મારી પાર્ટી ચૂંટણી હારી જતા જોઈ, હું પોતે હારી ગયો એ સમય પણ જોયો, બધું જ જોયું. પણ અમે અમારું લક્ષ્ય નથી છોડ્યું ને અમારું એક જ લક્ષ્ય છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભાજપ ભાગે. એ લક્ષ્ય સાથે આટલા વર્ષો અમે કાઢ્યા છે અને પરિણામે અમારા Visavadar ના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારો, અમારી બહેનો, અમારા સૌ મતદારોએ મારી માથે હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે આખા ગુજરાતની અંદર અત્યારે અમારું હાલી ગયું છે. એ 10 વર્ષનો સંઘર્ષ લેખે લાગ્યો. પણ દોસ્તો, અહીંયા લડાઈ પૂરી નથી થતી, અહીંથી તો ચાલુ થાય છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને ન્યા લડાઈ પૂરી નથી થઈ, ન્યાથી તો મંડાણ મંડાણા છે કે હવે બહુ મોટા ઊંચા કપરા ચઢાણ ચડવાના છે અને ઘણું દૂર સુધી જવાનું છે.